ashapura માતાના નામ પાછળનો શું છે ઇતિહાસ, જાણો સમસ્ત વાર્તા. કચ્છમાં આશાપુરા માતાને મુખ્ય દેવી માતરૂપે પૂજવામાં આવે છે. લોકોમાં એવી અઢળક શ્રદ્ધા છે કે માતાજી તેમના ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આશાપુરા માતાજીની પ્રતિમાની વિશિષ્ટતા એ છે કે મૂર્તિમાં સાત તેજસ્વી નેત્રો જોવા મળે છે, જેને દેવીની સર્વદ્રષ્ટિનું પ્રતીક માનવામાં આવે છે. મઢ શબ્દનો અર્થ થાય છે પવિત્ર સ્થાન કે મંદિર. માતાનું મઢ એટલે માતાજીનું પવિત્ર સ્થાન. અહીં મઢે એવા સ્થળ માટે વપરાતો લોકપ્રિય પ્રાચીન શબ્દ છે જ્યાં દેવીશક્તિનું નિવાસ હોય અને ભક્તો તરફથી શ્રદ્ધાથી પૂજાય છે. સ્થાનિક લોકો તથા કચ્છના કચ્છી સમુદાય માટે મઢ માત્ર મંદિર નહીં પણ એક આધ્યાત્મિક આશરો છે, જ્યાંમાં દેશાળીની આરાધના થતી હોય છે. આશાપુરા માતાનું મંદિર એ મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાનમાં વિશિષ્ટ માન્યતા ધરાવે છે. માનવામાં આવે છે કે માતાજી પૌરાણિક દેવી શાકંભરીનું એક રૂપ છે, જેણે દુઃખી લોકોની રક્ષા માટે અવતાર ધારણ કર્યો હતો. કહેવાય છે કે લગભગ 1500 વર્ષ પહેલા દેવચંદ નામના એક કરાડ વૈશ્ય વાણિયો મારવાડથી વેપારના સંદર્ભે કચ્છ આવતા હતા. આશો મહિનાની નવરાત્રી દરમિયાન જ્યાં આજે આશાપુરા માતાનું વિખ્યાત મંદિર આવેલું છે, ત્યાં તેમણે શ્રદ્ધાપૂર્વક માતાજીની મૂર્તિ સ્થાપિત કરી અને આરાધના શરૂ કરી. આ આરાધનાને શ્રદ્ધાનું સ્વરૂપ આપતા તેમણે ત્યાં માતાનું મંદિર પણ નિર્માણ કરાવ્યું. કચ્છના અનેક સામુદાયિક જૂથો આશાપુરા માતાને પોતાની કુળદેવી અથવા ઇષ્ટદેવી તરીકે પૂજે છે. ચૌહાણ અને જાડેજા રાજપૂતો સહિત કચ્છ, નવાનગર, રાજકોટ, મોરબી, ગોંડલ અને ધ્રોલના રાજવંશો માતાજીને ઇષ્ટદેવી રૂપે માનતા આવ્યા છે. આશાપુરા માતાનું મુખ્ય પવિત્ર સ્થાન માતાનો મઢ તરીકે ઓળખાતું કચ્છના વિસ્તારમાં આવેલું છે. અહીં દેવી